નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા પંચાયત સભાખંડમાં ધારાસભ્ય રમણભાઈ પાટકરની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. ઉમરગામ નગરપાલિકા પ્રમુખ મનીષ રાય, કારોબારી અધ્યક્ષ અંકુશ કામલી તથા તાલુકા વિકાસ અધિકારી અને સરપંચોની ઉપસ્થિતિમાં આંગણવાડી તથા આવાસોના પડતર પ્રશ્નો અંગે ચર્ચા હાથ ધરાઈ હતી. ઉમરગામ નગરપાલિકા અને તાલુકા વિસ્તારમાં મંજૂર થયેલ આંગણવાડીના નિર્માણ કાર્યમાં અવરોધરૂપ બાબતો ઉપર ચર્ચા હાથ ધરાઈ હતી. ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકરે બેઠકમાં ઉપસ્થિત સરપંચો પાસેથી આંગણવાડી અને આવાસની કામગીરી અંગે અહેવાલ માંગ્યો હતો. કેટલીક ગ્રામ પંચાયતોમાં જમીન ન હોવાથી આંગણવાડીનું નિર્માણ કાર્ય થઈ શકતું ન હોવાનું ધારાસભ્યના ધ્યાને આવતા જરૂરી સૂચના આપી હતી. બેઠકમાં ઉપસ્થિત સીડીપીઓએ આંગણવાડીના નિર્માણમાં અવરોધરૂપ બાબતો તરફ ધારાસભ્યનું ધ્યાન દોર્યું હતું. ઉમરગામ તાલુકામાં વિવિધ યોજના અંતર્ગત લાભાર્થીઓને ફાળવેલ આવાસની કામગીરી બાબતે સમીક્ષા કરવામાં આવી હતી. માંડા ગ્રામ પંચાયત વિસ્તારમાં આંગણવાડીના નિર્માણ માટે જમીન ન હોવાનું સરપંચ દ્વારા જણાવાયું હતું. ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં ફોરેસ્ટની જમીન હોય તેઓ દ્વારા ફોરેસ્ટ પાસેથી આંગણવાડીના નિર્માણ માટે જમીનની માંગણી કરી હોવાનું જણાવ્યું હતું. ફોરેસ્ટ વિભાગ દ્વારા હજુ સુધી કોઈ જમીનની ફાળવણી ન કરાતા કામ અટક્યું હોવાનું સરપંચ પ્રભુભાઈએ જણાવ્યું હતું.
ફોરેસ્ટની જગ્યા છે ત્યાં આપણે માગણી કરી છે.
સમીક્ષા બેઠક અંગે ધારાસભ્ય રમણભાઈ પાટકરે વિસ્તૃત જાણકારી પૂરી પાડી હતી.
આદિવાસી ક્ષેત્ર હોય અને મહારાષ્ટ્રની સેલવાસ અને દમણની બોર્ડર ઉપર વચ્ચે આવેલો તાલુકો છે. ટોટલ તાલુકાની અંદર ઘટક એક અને ઘટક બે મળીને ત્રણસો ને ઓગણત્રીસ જેટલી આંગણવાડીઓ આવેલી છે. એ આંગણવાડીની અંદર ઘણી આંગણવાડી ભાડાના મકાનોમાં બેસે છે, ઘણી આંગણવાડી બનાવેલી છે પણ જર્જરિત થઈ ગયેલી છે, ઘણી આંગણવાડી નગરપાલિકાની અંદર તેર જેટલી આંગણવાડી મંજૂર થયેલી છે. એટલા માટે વહીવટી તંત્ર અને ધારાસભ્ય તરીકે આજની આ બેઠક રાખવામાં આવેલી, જેમાં સરપંચશ્રીઓ, તલાટી કમ મંત્રીઓ, વહીવટદારો, તાલુકાના તમામ અધિકૃત અધિકારીઓ, ઘટક એક અને ઘટક બેના અધિકારીઓ, આ તમામ સાથે મળીને આ ચર્ચા કરવામાં આવે છે. અને એમાં અને નગરપાલિકાના માન્ય મુખ્ય પ્રમુખ અને કારોબારી અધ્યક્ષ પણ ઉપસ્થિત રહ્યા છે. એટલે આ પડતર પ્રશ્નનો નિકાલ કરવા માટેનો આ પ્રયત્ન છે અને એમાં જેટલા પણ પ્રશ્નો જે આવ્યા છે રેકોર્ડ પર સીડીપીએ જે આપ્યા છે એનો નિકાલ કરવા માટેનો પ્રયત્ન છે. નવા આવાસો જે આપવાના છે એની પર અમે ચર્ચા કરીશું, પણ આ એક આંગણવાડીનો પ્રશ્ન પતી જાય ત્યારબાદ આવાસનો પણ પ્રશ્ન સાથે લઈશું. આ બે પ્રશ્ન આજે ચર્ચા કરવા માટે બેઠક રાખવામાં આવી છે.
ઉમરગામ મામલતદાર જૈનિશ પાંડવ દ્વારા વિદ્યાર્થીઓને આવક અને જાતિના દાખલા સરળતાથી મળી રહે તે માટે પૂરતી કાળજી લેવામાં આવી રહી છે.
ઉમરગામ તાલુકામાં શાળા પ્રવેશોત્સવ દરમિયાન ઉપસ્થિતિ બાદ મોડે સુધી કચેરીમાં હાજર રહી જાતિ અને આવકના દાખલા માટે આવતા અરજદારોને સમયસર દાખલા મળી રહે તે માટેના તેઓ પ્રયાસ કરી રહ્યા હતા. ઉમરગામ મામલતદારના રેકોર્ડ મુજબ રોજ સરેરાશ ત્રણસોથી વધુ અરજદારોને જાતિ આવકના દાખલા આપવામાં આવ્યા છે. ઉમરગામ તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસી રહેલા વરસાદને કારણે મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. સોળસુંબા પ્લાટફળિયા અંબાજી મંદિરની સામેના મુખ્ય માર્ગ ઉપર તેમજ અકરા મારુતિ મંદિર પાસે પાણીનો ભરાવો થયેલો જોવા મળી રહ્યો હતો. ઝડપી પવન સાથે વરસી રહેલા વરસાદને કારણે વીજ પુરવઠા પર અસર વર્તાઈ હતી. વલસાડ શહેરમાં વરસાદી માહોલ વચ્ચે વધુ એક બિલ્ડિંગનો સ્લેબ તૂટી પડવાની ઘટના બની હતી. ગત મોડી રાત્રે શહેરના વજીફદર મોહલ્લામાં આવેલ સ્વાગત એપાર્ટમેન્ટના સ્લેબ તૂટી પડ્યો હતો. ઘટના સમયે બિલ્ડિંગ નીચેથી કોઈ પસાર થતું ન હોય, જેને કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી. બિલ્ડિંગની નીચેથી પસાર થતા વીજ વાયરો પર સ્લેબનો કાટમાળ પડતા વીજ પુરવઠો ખોરવાયો હતો. ચોમાસા દરમિયાન વલસાડ શહેરમાં જર્જરિત ઇમારતના સ્લેબ તૂટવાની ઘટનાથી લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. વલસાડ તિથલ દરિયા કિનારે ઝડપી પવન સાથે વરસી રહેલા વરસાદથી બચવા માટે પર્યટકોમાં ભગદડ જોવા મળી હતી. જોકે કેટલાક સહેલાણીઓ ધોધમાર વરસાદ અને ઊંચા ઉછળતા મોજાની રોમાંચ માણતા જોવા મળ્યા હતા. હવાની તીવ્ર ગતિને કારણે તિથલ દરિયા કિનારે સ્ટોલના પડદા હવામાં ઉડતા જોવા મળ્યા હતા. વલસાડના છીપવાડ રેલવે ગરનાળામાં ડમ્પર ફસાયું હતું. ડમ્પર ફસાતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ઘટના અંગે જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. ડમ્પરના કેબિનને કાપીને ડમ્પર બહાર કાઢવાનો પ્રયાસ હાથ ધરાયો હતો. દાદરાનગર હવેલીમાં દોઢ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકતા મુખ્ય માર્ગો પર પાણી ભરાયા હતા. ઝડપી પવન સાથે વરસી રહેલા વરસાદને કારણે અનેક સ્થળો પર ઝાડ તૂટી પડ્યા હતા. ધોધમાર વરસાદને કારણે કેટલાક માર્ગોનું વ્યાપક ધોવાણ થયું હતું. માર્ગમાં વરસાદી પાણીનો ભરાવો થતાં માર્ગ ચંદ્રની ધરતી સમાન જણાઈ રહ્યા હતા. સાંભોરણી ઓવરબ્રિજના સર્વિસ રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. સેલવાસ ડોકમરડી બ્રિજ અને લાયન્સ બ્રિજના સર્વિસ રોડ અતિ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. સેલવાસમાં ચાલીસ એમએમ સાથે સિઝનનો કુલ વરસાદ બસો આઠ એમએમ અને ખાનવેલમાં વીસ એમએમ સાથે સિઝનનો કુલ વરસાદ ત્રણસો બ્યાસી એમએમ નોંધાયો છે. મધુબન ડેમનું લેવલ હાલમાં પાસઠ પોઈન્ટ એંસી મીટર છે. ડેમમાં પાણીની આવક છસો ઇઠ્ઠોતેર ક્યુસેક છે, જ્યારે પાણીની જાવક ત્રણસો ત્રેપન ક્યુસેક છે. પારડી ચિવલ રોડ પાસે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભારતીય જનસેવા સંસ્થાન વલસાડ જિલ્લા કાર્યાલયનું ખાતમુહૂર્ત નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે શનિવારના રોજ કરાયું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે વિશ્વ હિન્દુ પરિષદ, ભાજપ સહિતના સંગઠનો હંમેશા સામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા રહે છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને વિશ્વ હિન્દુ પરિષદના ધર્મેન્દ્ર ભવાનીના હસ્તે કાર્યાલય બનાવવા ભૂમિપૂજન કરાયું હતું. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.